વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારના 11 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે બીજેપી વડોદરા મહાનગર દ્વારા ડ્રોનની મદદથી વણીકરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારને 11 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા Vadodara ના સયાજી બાગ સંકલ્પ ભૂમિની બાજુમાં આવેલ વિશ્વામિત્રીના પટ ઉપર ડ્રોનના મારફતે વણીકરણ અને વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના કાર્યકર્તાઓ અને પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. હાલનો સમય વરસાદનો હોવાને કારણે વિશ્વામિત્રી વટ પર વૃક્ષો વાવીને, વિશ્વામિત્રી તટ પર વૃક્ષો વાવીને પર્યાવરણલક્ષી કાર્ય કરવાના હેતુ સાથે તેમજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારના 11 વર્ષ પૂર્ણ હોવાના નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરાયું. આ પ્રસંગે Vadodara મહાનગર ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની અને Vadodara મહાનગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે જે ડ્રોન દ્વારા બિયારણ કરવાની વિશિષ્ટ પ્રોગ્રામ આવ્યો, એની પાછળ હેતુ શું છે, કેટલું એને અસર કરશે પર્યાવરણને?
આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના પણ સેવા, સુશાસન, ગરીબ કલ્યાણના 11 વર્ષ પૂર્ણ થયા છે. સાથે સાથે આ વર્ષને અર્બન યર તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની હાકલ કે "એક પેડ મા કે નામ", આના આધારે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એને જન આંદોલનમાં પરિવર્તિત કરવામાં આવ્યો છે. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા 11,000 વૃક્ષો વાવવાનો સંકલ્પ કરવામાં આવ્યો છે. એવી જ રીતે કોર્પોરેશન દ્વારા આવનારા 2 વર્ષમાં 20 લાખ જેટલા વૃક્ષો વાવવાના, જેમાં પહેલાં 6 મહિનામાં લગભગ 5 લાખ જેટલા વૃક્ષો વાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. વીએમસી દ્વારા લગભગ 50-એક હજાર વૃક્ષોનું વાવેતર ઓલરેડી થઈ ચૂક્યું છે. સાથે સાથે આજે નવી ટેકનોલોજી કે ડ્રોનના માધ્યમથી જે સીડબોલ હોય છે, આ સીડબોલની અંદર જે વાંસના, ગરમાળાના, ખાખરો, શાક, સાલ અને ગુલમોર, આના બીજવાળા સીડબોલ બનાવી અને ડ્રોનથી વિશ્વામિત્રીના અપર બેંક ઉપર વાવેતર કરવામાં આવે, જેથી કરીને માટીનું ધોવાણ અટકે, સાથે સાથે વિશ્વામિત્રી નદી ફ્લાવરિંગ સિઝનમાં ખૂબ બ્યુટીફુલ લાગે કે કેસુડાના કેસરી ફૂલો, પીળા ફૂલો, ગુલમોરના ફૂલો, ગરમાળાના ફૂલો જ્યારે આ વિશ્વામિત્રીની વેલીમાં દેખાય તો લોકોને આહલાદક લાગે, નાગરિકોનો નાતો વિશ્વામિત્રી જોડે પુનઃસ્થાપિત થાય, એ આશયથી આ વૃક્ષારોપણના કાર્યક્રમને અમે જન આંદોલનમાં પરિવર્તિત કરવાની કોશિશ કરી છે. આજે આ કાર્યક્રમમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો, એમએસ બાળકો પ્રશિક્ષિત થાય એ આશયથી આખું ઓપરેશન કે ડ્રોનથી સીડબોલ કેવી રીતે ડ્રોપ કરી શકાય, વિશ્વામિત્રીના નદીના કિનારે જઈ અને આ લોકોએ જાતે નિહાળ્યું છે. મને લાગે છે કે તમામ બાળકો ખૂબ પ્રોત્સાહિત થયા છે. તમામ બાળકોમાં ઇન્સ્પિરેશન આવ્યું છે કે આવનારા સમયમાં દરેક બાળક પોતાના ઘરે, પોતાની સોસાયટીમાં, પોતાના કોમન પ્લોટમાં વૃક્ષારોપણ કરે તો પર્યાવરણનું રક્ષણ કરી શકાય, ક્લાઇમેટ ચેન્જની સામે રક્ષણ મળે, જમીનનું ધોવાણ અટકે, જમીનનું પ્રદૂષણ અટકે, સાથે સાથે ઓક્સિજન પ્રોડ્યુસ થાય અને કાર્બન ડાયોક્સાઇડ સિક્વેસ્ટર સિક્વેસ્ટ્રેશન થાય 2070 સુધીમાં એ નેટ ઝીરો ટાર્ગેટ લઈને ભારત ચાલી રહ્યું છે, ત્યારે મને લાગે છે કે આ વૃક્ષારોપણનો ડ્રાઈવ એ ખૂબ ફાયદાકારક સાબિત થવાનો છે. આજના કાર્યક્રમમાં Vadodara શહેરના પ્રમુખ શ્રી જયપ્રકાશભાઈ સોની, મેયર શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર શ્રી ચિરાગ બારોટ અને શિક્ષણ સમિતિના પ્રમુખ, ચેરમેન અને વાઇસ ચેરમેન તથા તમામ સભ્યો અને મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા છે. તમામ કાઉન્સિલરો હાજરી આપી છે. તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આગળના દિવસોમાં આ ડ્રાઈવ વધુ વેગ પકડે એવી આશા રાખું.
ટૂંકમાં એક મિનિટમાં જી, આજે શું પ્રોગ્રામ હતો?
આજે ડ્રોન દ્વારા જે સીડ્સ થ્રોનો કાર્યક્રમ રાખ્યો, અમારા શહેર અધ્યક્ષ ડૉક્ટર જયપ્રકાશ સોનીજીના માર્ગદર્શન હેઠળ આજે આ એક અભિયાન વનીકરણનું કરવામાં આવ્યું અને ખાસ એમાં વિદ્યાર્થીઓ, બાળકોને આ જે ડ્રોનથી થતી ખેતીની પણ માહિતી મળે, માર્ગદર્શન મળે તે માટે નગર શિક્ષણ સમિતિના બાળકોને પણ આ ખાસ અહીંયા જોવા માટે પણ અમે આમંત્રણ આપ્યું, જેને ધ્યાને રાખી શિક્ષણ સમિતિના બાળકો અને શિક્ષણગણ તેમજ શિક્ષણ સમિતિના ચેરમેનશ્રીઓ પણ, મેયરશ્રીઓ પણ અને અમારા શહેર અધ્યક્ષ તથા સંગઠનની ટીમ પણ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમ સફળ બનાવ્યો છે.